મિત્રો, પચાસ વર્ષ બાદ બુધની રાશિમાં ત્રણ ગ્રહોનો સંગમ થશે. આ રાશિના જાતકોને મળશે પૈસા સાથે પદ પ્રતિષ્ઠા વધારો થશે. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર કન્યા રાશિમાં ત્રિગ્રહી યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે આ પાંચ રાશિના લોકો માટે આર્થિક લાભ અને પ્રગતિની સંભાવનાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર એક ગ્રહ નિશ્ચિત સમય પર રાશિ પરિવર્તન કરે છે અને અન્ય ગ્રહો સાથે યુતિ બનાવે છે, જેનો પ્રભાવ માનવ જીવન અને પૃથ્વી પર જોવા મળે છે. સાથે જ આ યુતિ કોઈ માટે શુભ રહે છે તો કોઈ માટે અશુભ. તમને જણાવી દઈએ કે કન્યા રાશિમાં ત્રિગ્રહી યોગનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ યોગ ચંદ્ર, સૂર્ય અને બુધની યુતિ બનશે, જેની અસર તમામ રાશિના જાતકો પર જોવા મળશે. પરંતુ આ પાંચ રાશિઓ એવી છે જેમને આ યોગના પ્રભાવથી આર્થિક લાભ અને ભાગ્યોદય થઈ શકે છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રિગ્રહી યોગથી કઈ કઈ રાશિઓને લાભ મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ પાંચ રાશિના લોકો માટે અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડિયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર કરજો. નંબર એક, કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે ત્રિગ્રહી યોગ તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિના ચઢતા ઘર પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોશો. તમારી કાર્યશૈલીમાં પણ સુધારો થશે. જો કૌટુંબિક વાતાવરણની વાત કરીએ તો તમને તમારા જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે. તમને તમારા પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ બંને મળશે. તમારા જીવનસાથીની પ્રગતિ થઈ શકે છે. આ ઉપરાંત અવિવાહિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ ઘણી મજબૂત રહેશે. કન્યા રાશિના લોકો ખૂબ જ વ્યવહારુ હોય છે. વ્યવહારિક બુદ્ધિની બાબતમાં તેમની પાસે કોઈ મેળ નથી. તેઓમાં ભાવનાત્મક બુદ્ધિ પણ વધારે હોય છે.
તેથી તેમની ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા અદ્ભુત હોય છે. ખૂબ જ બુદ્ધિશાળી અને સમજદાર પણ તેઓ દરેક વિષયને સમજી શકે છે. આ રાશિના જાતકોને વાદ વિવાદમાં જીત મેળવવાની તકો પણ વધારે હોય છે. કન્યા રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે અને અન્ય લોકો માટે ઉપયોગી બનવાનું પસંદ કરે છે. અને તેઓ જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેનો ઉકેલ લાવવામાં પણ ખૂબ સારું લાગે છે. નંબર બે, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા માટે ત્રિગ્રહી યોગ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી ગોચર કુંડળીના નવમા ભાવ પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમે ભાગ્યશાળી બની શકો છો. તમે તમારા આત્મવિશ્વાસના બળ પર ઘણું હાંસલ કરવામાં સફળ થશો. તમારી મહેનત માટે તમને ઘણી પ્રશંસા પણ મળશે. તમે નાની કે લાંબી યાત્રા કરી શકો છો. તમે ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં પણ ભાગ લઈ શકો છો. સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓને કોઈ પણ પરીક્ષામાં સફળતા મળી શકે છે. જેઓ વિદેશમાં નોકરી કરવા માગે છે તેઓને પદો પર પ્રમોશન મળશે. જે લોકો ભણવા માગે છે અથવા તેમને વિદેશમાં નોકરી મળવાની સંભાવના છે, તેમના કરિયરમાં શુભ પરિણામ મળશે. અને તમારા જૂના સમયમાં બનાવેલા પૈસાનું રોકાણ તમને સફળતા આપશે. વધુ સારું વળતર કોઈની સાથે પૈસાની લેવડ દેવડ ન કરો, નહીં તો તમારા સંબંધો બગડી શકે છે. તમે ઘણી પ્રગતિ કરશો અને માન સન્માનમાં વધારો થશે. તેમજ આ રાશિના લોકો જેઓ વેપારી છે તેમની આવકમાં વધારો થશે, તેમનો વ્યવસાય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. જે લોકો નોકરીની શોધમાં છે તેઓને તેમની પસંદગીની નોકરી મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમારા પૈસા બાકી છે તો તમને મળશે. તમે જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો આ અવરોધો સમાપ્ત થઈ જશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ત્રિગ્રહી યોગની રચના તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિથી ચોથા સ્થાનમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. આ સાથે તમે તમારી પ્રોપર્ટી, ઘર કે વાહન પણ ખરીદી શકો છો. તમને તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા મળશે. તમારું મન પ્રસન્ન અને સંતુષ્ટ રહેશે. જે લોકો રિયલ એસ્ટેટ, પ્રોપર્ટી સંબંધિત બિઝનેસ કરે છે તેમને આ સમયે સારો ફાયદો મળી શકે છે.
તમને તમારી મહેનત માટે ઘણી પ્રશંસા મળશે. નાણાકીય દૃષ્ટિકોણથી તમને આ સમયગાળા દરમિયાન તમને સારી માત્રામાં ધનલાભ થશે. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે ત્રિગ્રહી યોગ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી ગોચર કુંડળીના ધન અને વાણી ગૃહમાં આ યોગ બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવનાઓ રહેશે. એ જ સમયે વ્યાવસાયિકો આ સમયગાળા દરમિયાન સારો નફો કરશે અને તમામ પ્રકારના પડકારોનો બુદ્ધિપૂર્વક સામનો કરી શકશે. ઉપરાંત આ સમયે તમે માન અને પ્રતિષ્ઠા મેળવી શકો છો. આ સમયે તમારી વાણીનો પ્રભાવ વધશે, જેના કારણે લોકો પ્રભાવિત થશે. આ સમયગાળા દરમિયાન તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. ઉપરાંત આ સમય દરમિયાન તમે પૈસા બચાવવામાં સફળ થશો. નંબર પાંચ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ, ત્રિગ્રહી યોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર ગ્રહ તમારી રાશિથી ઉર્ધ્વ ગૃહમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે. તેથી તમારી આયોજિત યોજનાઓ આ સમયે સફળ થશે. આવનારા સમયમાં તમે વધુ ઉર્જાવાન અને આત્મવિશ્વાસ અનુભવશો. આ સમય દરમિયાન તમને પરિવારના સભ્યોનો પણ પૂરો સહયોગ મળવાનો છે. તેમજ વિવાહિત લોકોનું વૈવાહિક જીવન અદ્ભુત રહેશે. ભાગીદારીનો વ્યવસાય કરનારાઓને ફાયદો થઈ શકે છે. નોકરી કરતા લોકો માટે નવી તકો ખુલશે. સંતોષકારક અને સારા પગારવાળી નોકરી મળવાની પ્રબળ સંભાવના છે. નંબર છ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો તમને જણાવીએ કે આ યોગ તમને આપશે સાતમું ઘર. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે બિઝનેસમેન માટે આ એક સારા સમાચાર છે, કારણ કે જો તમારું કોઈ કામ અટક્યું હોય તો તમારા બિઝનેસને વેગ મળશે અને નફો મળશે. જો તે પેન્ડિંગ હતું તો આ સમય વ્યવસાય અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે ફળદાયી રહેશે. તમને જણાવી દઈએ કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં સારી સફળતા મળશે. જીવનમાં ઉર્જા અને ઉત્સાહ ભરપૂર રહેશે. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે, પરંતુ તમારા બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય કરશો તમને તે જ રીતે સફળતા મળશે.
જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો ભોલેનાથ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.